નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન મેળો સંસ્કૃતિનું દર્શન. તો ચાલો જોઈ લઈએ. નિબંધના મુદ્દા છે: પ્રાસ્તાવિક, મેળો એક પરંપરાગત ઉત્સવ, વિવિધ સ્થળોએ યોજાતા મેળા, મેળાનો સાંસ્કૃતિક સંદર્ભ, સંસ્કૃતિ દર્શનની અનોખી તક અને છેલ્લે જોઈશું ઉપસંહાર. આપણા દેશની સંસ્કૃતિમાં અપાર વિવિધતા રહેલી છે. અવારનવાર યોજાતા મેળા વિવિધતામાં એકતાનું પ્રતિબિંબ પાડે છે. મેળા લોકજીવનની પરંપરાનું અભિન્ન અંગ છે. આજના જેવા મનોરંજનના સાધનો પ્રાચીન કાળમાં સુલભ ન હતા. જીવનમાં આનંદ અને નવીનતાનો અનુભવ મેળવવા માટે મહત્ત્વની તિથિઓ અને તહેવારોના પ્રસંગે મેળા યોજવામાં આવતા. વખતો વખત એમાં પરિવર્તનો થવા છતાં તેનું અસલ સ્વરૂપ આજે પણ જળવાઈ રહ્યું છે. મેળો સ્વયંભૂ અસ્તિત્વમાં આવેલો એક લોકોત્સવ છે. નિયમિતપણે યોજાતો મેળો સમય જતાં જે તે ગામની આગવી ઓળખ બની રહે છે. આ દ્રષ્ટિએ મેળો એક પરંપરાગત ઉત્સવ છે. ગુજરાતમાં પ્રાદેશિક વૈવિધ્ય ઠીક ઠીક પ્રમાણમાં હોવાથી અહીં જુદા જુદા વિસ્તારોમાં નાના મોટા અનેક મેળા યોજાય છે. જેમાંથી સુરેન્દ્રનગરના થાન ગામમાં ભાદરવા મહિનામાં યોજાતો તરણેતરનો મેળો, જૂનાગઢના ભવનાથ મહાદેવના મંદિરે મહાશિવરાત્રિને દિવસે ભરાતો મેળો, ચૈત્રી પૂનમના દિવસે યોજાતો બહુચરાજીનો મેળો અને કારતક સુદ પૂનમને દિવસે યોજાતો વોઢાનો મેળો. ભાદરવા સુદ પૂનમનો અંબાજીનો મેળો, દાહોદ જિલ્લામાં યોજાતો ગોળ ગધેડાનો મેળો, પાવાગઢમાં યોજાતો ચંપાનેર મહોત્સવ, શામળાજીમાં ભરાતા કાર્તિકી પૂનમ અને જન્માષ્ટમીના મેળા, ભાદરવા મહિનામાં સંતરામપુરમાં પ્રતાપપુરા મુકામે યોજાતો રવેડીનો મેળો વગેરે નોંધપાત્ર છે. મેળાના આયોજન પાછળ ધાર્મિક અથવા સાંસ્કૃતિક કારણો રહેલા હોય છે. કેટલાક મેળા તહેવારના મહાત્મ્યના કારણે અસ્તિત્વમાં આવે છે, જ્યારે કેટલાક મેળા કોઈ સ્થળની મહત્તાને કારણે યોજાય છે. મેળાના આયોજન પાછળ ઘણીવાર કોઈ ઐતિહાસિક ઘટના પણ કારણભૂત હોય છે.
મેળા દ્વારા જે તે પ્રદેશની સંસ્કૃતિનો ઠીક ઠીક પરિચય મળી રહે છે. જુદા જુદા પ્રદેશના લોકોને તેમના આગવા પહેરવેશ, રીત રિવાજો, જીવનશૈલી, લોકગીતો, પરંપરાગત લોકનૃત્ય, હસ્તકલા, કારીગરી, ખાણીપીણીની વિશિષ્ટ વાનગીઓ વગેરે હોય છે. આ બધું પ્રાદેશિક મેળામાં રજૂ થાય છે. એને કારણે જે તે પ્રદેશમાં આયોજિત મેળામાં ત્યાંની સંસ્કૃતિનું પૂરેપૂરું દર્શન થાય છે. ગ્રામ વિસ્તારના લોકોની જીવનશૈલી સમયની સાથે થોડી ઘણી બદલાય, પણ મેળાનું અસલ સ્વરૂપ બદલાતું નથી. લોકો મેળાની મૂળ પરંપરાઓ જાળવી રાખે છે. મેળામાં પોતાની ભાતીગળ સંસ્કૃતિનું સ્પષ્ટ પ્રતિબિંબ પડે એ માટે સ્થાનિક આગેવાનો સજગ અને સાવધાન રહે છે. આમ મેળો એ સંસ્કૃતિ દર્શનની અનોખી તક પૂરી પાડે છે. જે તે પ્રદેશની પરંપરાઓના પ્રતીક સમા મેળાઓનું આપણે યોગ્ય રીતે આયોજન કરવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં મેળા પર ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધ લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી અવશ્યથી જણાવજો. ધન્યવાદ.